મન મૂકી તું વરસજે, તારા મંડાણથી જ આ હરિયાળી છે, તારા મંડાણથી જ આ દુનિયા છે. ગુજરાતમાં સત્તાવાર ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. સૌરાષ્ટ્ર પછી દક્ષિણ ગુજરાતમાં મેઘાની મહેર વરસી છે. દક્ષિણમાં પણ શરૂઆત ધમાકેદાર થઈ અને નદી નાળા સાથે પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી. ક્યાંક થોડીક મુશ્કેલી ભર્યા દ્રશ્યો પણ સામે આવ્યા, પરંતુ તે મુશ્કેલીઓ વચ્ચે પણ મેઘાના મંડાણથી લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. ત્યારે કેવી છે દક્ષિણમાં મેઘાની મહેર, આવો નજારો બતાવી દઈએ. મેઘરાજા જાણે પહેલા જ રાઉન્ડમાં બેટિંગના મૂડમાં છે. દક્ષિણ ગુજરાતમાં પણ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે. નવસારી, વલસાડ, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ વચ્ચે ભારે વરસાદ પડ્યો. વલસાડ જિલ્લામાં ચોમાસું બેસતાની સાથે જ બારે મેઘ ખાંગા જેવી સ્થિતિ જોવા મળી. જિલ્લાના કપરાડા અને ધરમપુર તાલુકામાં સૌથી વધુ વરસાદ પડ્યો, જેમાં ધરમપુરમાં સાત ઇંચ જ્યારે કપરાડામાં અગિયાર ઇંચ વરસાદ પડ્યો. ભારે વરસાદના પગલે જિલ્લાની તમામ નદીઓમાં ઘોડાપૂર આવ્યા છે. વરસાદી માહોલ અને પૂરની સ્થિતિમાં વાગલધરા ગામની ખરેરા નદીમાં એક વાહન ચાલક કોઝવે પાર કરવા જતા તણાયો, જેની જાણ થતાં જ એનડીઆરએફની ટીમ ઘટના સ્થળ પર દોડી આવી હતી અને રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
વલસાડ જિલ્લાના ધરમપુર અને કપરાડામાં જે ચારથી પાંચ ઇંચ જેટલો વરસાદ થયેલો હતો અને તેની ઇફેક્ટના રૂપે આજે ખરેરા નદી પર, કે જે વલસાડ તાલુકાના વાઘલધારા ગામમાં આવેલ છે, તેના પુલ પર બપોરે એક વાગે એક વેન ચાલક ગ્રામ્ય સ્વયંસેવકો દ્વારા એને રોકવામાં આવ્યા, તે છતાં પણ એણે જે ખોટું દુસ્સાહસ કરેલ છે અને એના લીધે એની વેન સાથે અકસ્માત થઈ ગયેલ છે. વેન પલટી ખાઈ ગયેલ છે અને અને હાલમાં એની શોધખોળ ચાલુ છે.
આ તરફ પારડી તાલુકામાં પણ ભારે વરસાદના કારણે લોકોમાં ખુશી જોવા મળી. પહેલા જ વરસાદમાં નદી નાળા છલકાઈ ગયા છે. પારડીના અરનાલા પાટી ગામ પાસેથી પસાર થતી કોલક નદીમાં ઘોડાપૂર આવ્યું. કોઝવે પર પૂરના પાણી ફરી વળ્યા, જેથી ગામ સંપર્ક વિહોણું બન્યું હતું. ગામનો શહેર સાથેનો સંપર્ક જ કપાઈ ગયો.
ભારે વરસાદને પગલે ઔરંગા નદી પણ ગાંડીતુર બની છે. નદી હાલ ભયજનક સપાટી પર પહોંચી ગઈ છે. ઔરંગામાં ચાર પોઈન્ટ ઓગણપચાસ મીટર સુધી પાણીનું લેવલ પહોંચે એટલે તમામ કોઝવે બંધ કરી દેવામાં આવે છે. હાલ નદીમાં ભારે પૂરના કારણે નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે. સાથે જ કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા એનડીઆરએફની ટીમ પણ તૈનાત કરવામાં આવી છે. શરૂઆતમાં જ ધમાકેદાર બેટિંગથી ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. Ahmedabad મુંબઈ હાઈવે પર પણ કુંડી સરોન ગામ પાસે ઢીંચણસમા પાણી ભરાયા. અહીં નેશનલ હાઈવે ઓથોરિટીની બેદરકારી સામે આવી, કારણ કે પાણી નિકાલ માટેની કોઈ વ્યવસ્થા નથી, જેથી વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. જો કે આ મહેર ખેડૂતો માટે તો ખુશીઓ લાવી છે, કારણ કે પહેલા જ વરસાદમાં ડેમો છલકાવા લાગ્યા છે. જિલ્લાની જીવાદોરી એવા મધુબન ડેમમાં પાણીની આવક થતા પચાસ હજાર ક્યુસેક પાણી દમણગંગામાં છોડવામાં આવ્યું છે, જેના પગલે નીચાણવાળા વિસ્તારોમાં હાઈ એલર્ટ અપાયું છે અને લોકોને નદી કાંઠાથી દૂર રહેવાની સૂચના અપાઈ છે. ડાંગ જિલ્લામાં પણ વરસાદની ધબધબાટી જોવા મળી. ભારે વરસાદના પગલે જિલ્લામાં નદી નાળા છલકાઈ ગયા. બીજી તરફ કુદરતી સૌંદર્ય પણ સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. ડાંગના પ્રવેશદ્વાર વઘઈમાં અંબિકા નદી પર આવેલા ગીરા ધોધનો નયનરમ્ય નજારો જોવા મળ્યો. વહેતા પાણીનો અવાજ, લીલાછમ વૃક્ષો અને કુદરતની કરામતના આ અદ્ભુત દ્રશ્યો જાણે પ્રવાસીઓને પોતાની તરફ ખેંચી રહ્યા છે. આ સમયમાં મોટી સંખ્યામાં પ્રવાસી અહીં પહોંચતા હોય છે. એકવાર જો અહીંયા ગયા તો સોળે કળાએ ખીલેલી પ્રકૃતિ જાણે તમને અહીં રોકવાનો પ્રયત્ન કરતી હોય એવો અહેસાસ થશે, કારણ કે અહીંથી જવાનું બિલકુલ મન નહીં થાય. વિડીયોમાં જ મન મોહી લે એવો નજારો છે.
જો કે ભારે વરસાદના કારણે ગીરા અને ખાપરી નદીમાં ઘોડાપુરના કારણે અનેક લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયા છે, જેના કારણે અનેક ગામડાઓ સંપર્ક વિહોણા બન્યા છે. છતાં પણ વરસાદની એન્ટ્રીથી લોકોમાં ખુશી જોવા મળી છે. ડાંગની સાથે સાથે નવસારી જિલ્લામાં પણ વરસાદી મહેર જામી છે, જેના કારણે નદી નાળા છલકાયા છે, નદીઓમાં પૂર આવ્યા છે. જિલ્લામાંથી પસાર થતી અંબિકા નદી પર આવેલો સુસરદા કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો. છતાં કેટલાક ગ્રામજનો કોઝવે પરથી જીવના જોખમે પસાર થતા હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા. જો કે આ તેમની મજબૂરી હોવાનું જાણવા મળ્યું. જો કે જિલ્લામાંથી પસાર થતી અંબિકા, પૂર્ણા અને કાવેરીમાં નવા નીરના આગમનથી સ્થાનિકોમાં ખુશી જોવા મળી છે, કારણ કે જીવાદોરી ફરી છલકાઈ ગઈ છે. જિલ્લામાં શરૂઆતમાં જ બારે મેઘ ખાંગા જેવી સ્થિતિ જોવા મળી. ભારે વરસાદના પગલે પૂર્ણા નદીમાં પણ પૂર આવ્યા છે. નદીમાં પૂર આવતા સુપા અને કુરેલ ગામને જોડતો કોઝવે પાણીમાં ગરકાવ થયો, જેથી તંત્રએ રસ્તો જ બંધ કરી દીધો, જેથી કોઈ નદીની નજીક ન જાય અને કોઈ જોખમી રીતે કોઝવે પાર ન કરે. સુરત જિલ્લામાં પણ વરસાદના વધામણા ખૂબ સારા થયા. પહેલો જ વરસાદ વાવણી લાયક થયો, જેથી ગ્રામ્ય પંથકમાં ખુશીની લહેર જોવા મળી. આ તરફ સુરત શહેરમાં પણ વરસાદી માહોલ વચ્ચે લોકોને કેટલાક વિસ્તારોમાં પાણી ભરાવાના કારણે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. એકંદરે સમગ્ર જિલ્લામાં સારા વરસાદના પગલે નદીઓમાં પૂર આવ્યા, તો અંબિકા નદી પર આવેલો મહુવાનો મધર ઇન્ડિયા ડેમ ઓવરફ્લો થયો. આમ દક્ષિણ ગુજરાતમાં મેઘાની એન્ટ્રી ધમાકેદાર રીતે થઈ. Bureau report, V T V news.